અમદાવાદ શહેર કોટડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરસપુરામાં રાત્રિના દરમિયાન પાછલા પાંચ વર્ષ પહેલા જે દારૂનો ધંધો કરતો ઝાકિર શેખ નામના વ્યક્તિ સાથે જૂના દારૂના ધંધાની અદાવત રાખી સંદીપ રાઠોડના ભાઈ પરેશ શૈલેષ અને કાલુએ તલવાર અને પાઇપ વડે હુમલો કર્યો હતો અને છ જેટલા અજાણ્યા સમયે મકાન પર જવનશીલ પદાર્થ ભરેલી બોટલો ફેંકી હતી બુટલેગરોની હિંમત તો જુઓ જે જગ્યા ઉપર ઘર સળગાવ્યું હતું ત્યાંથી માત્ર ને માત્ર પાંચસો મીટરની દૂરી પર જ સર્વેલન્સ ડી સ્ટાફની ઓફિસ આવી છે છતાં હજુ સુધી આરોપી પોલીસ પકડથી દૂર છે ઘટનાની ગંભીરતાને જોતા રાત્રે પેટ્રોલિંગ માટે પહોંચી હતી અને પરિસ્થિતિ પર નિયંત્રણ મેળવવાનો પ્રયાસ કર્યો હતો આ બનાવને પગલે સેક્ટર બે ઇન્ચાર્જ જેસીપી નીરજકુમાર બડગુજરે પણ ઘટના સ્થળે મુલાકાત લઈ જરૂરી કાર્યવાહીના આદેશ કર્યા છે સમીરકાંત પઠાણ આઈ સેવન ન્યૂઝ ગુજરાતી અમદાવાદ सर कल जो रात में जो बनाव बना था उसकी साहब कल रात में जो बनाव बनी हो तो नहीं हकीकत शू ગઈકાલે શેરકોડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાત્રે હત્યાના પ્રયાસ અને રાઇટિંગ સાથેનો ગુનો બન્યો છે જે ગુનાની હકીકત એ રીતની છે કે ગઈ બે આઠ બે હજાર ચોવીસના રોજ સંદીપ પરમાભાઈ રાઠોડ છે જે સૈયદ રિયાઝ હુસેનની ચાલીસ સરસપુરના રહેવાસી છે તેઓના ઉપર એક અજાણા રિક્ષા ચાલકે શરી વડે તેમના છાતીના ભાગે હુમલો કરી હત્યાની પ્રયાસનો બનાવ બનેલો હતો જેમાં ગુનો નોંધવામાં આવેલો હતો અને એ ગુનાની તપાસ દરમિયાન જે આરોપી છે અજાણ્યો આરોપી મહેશ ઉર્ફે પીડી જયેશભાઈ રાવલ નામના ઈસમને પકડવામાં આવેલો હતો અને એની પૂછપરછ દરમિયાન અન્ય ઈસમ જકીમ ઉર્ફે બાપુ પીર મોહમ્મદ શેખ તથા યોગેશભાઈ વાઘેલા તથા ધબત મકવાણા તથા કિરણબેન વાઘેલા આમ ઉપરોક્ત ટોટલ અન્ય ચાર આરોપીઓની પણ આમાં સંડોવણી હતી જે ગુનો કરવાનો મુખ્ય હેતુ હતો કે જે ફરિયાદી છે એ આ જકીલ રૂપે બાપુને જે એનો દારૂનો ધંધો હતો એ દારૂના ધંધામાં અડચણરૂપ થતો હતો તો એ વાતનો ખ્યાલ રાખી અને આ ઉપરોક્ત તમામ આરોપીઓએ ભેગા મળી અને આ કાવતરું રચી અને આ સંદીપ રાઠોડ ઉપર હુમલો કરવામાં આવેલો હતો જે હુમલાના અદાવત રાખી ગઈકાલ રાત્રે સંદીપના જે પરિચિતો છે જેમાં પરેશભાઈ રાઠોડ શૈલેષભાઈ રાઠોડ કાલુ તથા અન્ય પાંચથી છ ઈસમોએ આ જે જકી દોરશે બાપુ છે તેના ભાઈ છે ઝહીર અબ્બાસ છે તેઓ પણ જે અગાઉનો ફરિયાદી છે સંદીપ એના જ બાજુના વિસ્તારમાં રહેતા હતા તો તેઓના ભાઈ ઉપર તલવાર અને પાઇપો વડે જીવરાણ હુમલો કરવામાં આવેલો હતો સાથે સાથે જ્વલચિત પદાર્થ એમના ઘર ઉપર ફેંકી અને એમના સરસામાનને આગ લગાડવામાં આવેલી હતી સાથે રિક્ષાઓમાં પણ નુકસાન પહોંચાડવામાં આવેલું હતું આમ અગાઉની બનાવને ધ્યાનને રાખી એની અદાવત રાખી ભેકાલ રાતનો બનાવ બનવા પામેલો છે જેમાં રાઇટિંગ વિથ હત્યાના પ્રયાસની કોશિશનો ગુનો નોંધવામાં આવેલો છે અને હાલમાં જે બનાવ છે એ બનાવ સંદર્ભે

જેવી પોલીસને જાણ થઈ તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને વધુ કોઈ બનાવ ના બને એ બાબતે તકેદારીના પગલાં રાખી અને અન્ય પોલીસ ફોર્સ છે સ્થળ ઉપર આવી ગયેલો અને વધુ કોઈ પણ જાતનો અનુસણી બનાવ ન બનાવવા પામે એ બાબતની તકેદારી હાલ પૂરતી રાખવામાં આવી જો આ પોલીસ સ્ટેશનની બિલકુલ સામે આ બનાવ બન્યો હતો અને આરોપી એટલા કેટલા માથા ભાર્યા હતા કે પોલીસનો કોઈ ખોફ ના રહ્યો એમને અને પોલીસ સ્ટેશનની પાંચસો મીટરની બી દૂરી નથી ને આવો બનાવ બન્યો આખો ઘરને હાથ છાપી દેવામાં આવી હતી બનાવ બન્યો એ પોલીસના જાણમાં હોત તો ચોક્કસ પોલીસ તેને અટકાવી શકી હોત આ બનાવ બન્યો છે એ બાબતે પોલીસને જેવી પણ માહિતી મળી તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી અને વધુ કોઈ બનાવ નથી બનવા દેવા પામ્યો એ બાબતે પોલીસે જે એ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવેલી છે અને આરોપી બી ફરાર થઈ ગયા એટલે બિલકુલ ગજદી પોલીસ ઉભી હતી છતાં આરોપી ફરાર થઈ ગયા છે આરોપીઓ ગુનો બનાવ પછી ભાગી ગયા છે એ આરોપીઓને પકડી પાડવા માટે પોલીસના પૂરતા પ્રયાસો હાલમાં હાથ ધરવામાં આવેલા છે